આપણે રક્તદાન કરીને પોતાએ બી મદદ કરો તાવ ને દુહરાએ બી બહુ મદદ કરો તાવ. એ જ રક્તદાનનું મહાન અને મેઇન ઉદ્દેશ્ય.
સાચી વાત.
વિસ્તારમાં આજે મયંકભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આ રક્તદાન કેમ્પ કરી રહ્યા છે.
અપાઈ ગયો?
હા, પેલો જવાનો એટલે આપી જાય વેલા કે.
બરાબર, બરાબર. ઓકે. શું કરી? થઈ ગયું? થઈ ગયું. ચલો. પણ આપણે બસ ચાલો છે ને બીજા.
960878.
હે?
કોઈ મોટી કર દો.
इधर हमारा लाल कुमार आ गए हैं। इसके अंदर से दो दो बोतल लेने का है, एक नहीं। एक हाथ में से इधर से, एक हाथ में से इधर से, दो दो देने का है ना? अच्छा, ठीक।
જો, આમાં કાકાભાઈ આપનું પ્રોત્સાહન આપવા માટે આવે છે. ભલે બ્લડ ને આપી શકાય તો કાંઈ નહીં. આવ્યા એટલે પણ બહુ આનંદ થયો કાકા. કાકા, કાં રહેવાનું? કાકા, રહેવાનું કાં? વડીલ, કાં રહેવાનું? કાં રહેવાનું? રહેવાનું કાં? હે? બાજુમાં જ ઘર. બરાબર. તો અહીંયા તમે આવ્યા એટલે ખરેખર બહુ સારું લાગ્યું. ચાલો, પ્રોત્સાહન માટે. ચાલો, મસ્ત નાસ્તો ન કરો.
મયંકનો ખાસ માણસ છે.
એ બા. ઉભરે છે.
નહીં, બાકી છે.
તો મયંકભાઈ, આજે જે રક્તદાન શિબિરનું જે આયોજન કરવામાં આવ્યું છે, એના માટે જે અન્ય સાથી મિત્રો ખૂબ સપોર્ટ કર્યો છે અને આજે ખૂબ મોટી સંખ્યામાં નવયુવકો જરૂરિયાતને મદદ કરવા માટે રક્તદાન કરી રહ્યા છે, એના માટે થોડીક ભાઈ, થોડીક માહિતી આપો મયંકભાઈ.
આજે શ્રી ધોડિયા સમાજ પ્રગતિ મંડળ દ્વારા તેમજ અમારા ખેરલાવના ગામજનો સાથે મળીને જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં ખાસ કરીને અતુલ રૂરલ ડેવલપમેન્ટ, પીડીલાઇટ કંપની, વાપીની સાવલા કંપની, તેમજ જેકે લિમિટેડ પરિયા સૌ કંપનીના સહયોગથી દાતાઓને ગિફ્ટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ સૌ ધોડિયા સમાજના મિત્રો દ્વારા બીજા અન્ય સમાજ સાથે મળીને વધુમાં વધુ લોકો અહીં આવે એ માટે પ્રયત્ન કર્યા છે અને વધુમાં વધુ લોકોને આપણે મદદરૂપ થઈ શકીએ એ રીતના યુવાનો દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યો છે.
મયંકભાઈ, જેમ કે ઘણા એવા નવયુવકો છે જે રક્તદાન કરી શકે પણ એ કરી નથી શકતા, કે કેમ કે એઓને અંદરથી એક ડર છે કે આપણે બ્લડ આપશું તો આપણે આવનારા દિવસમાં આપણે ઇમ્યુનિટી આપણી ઓછી થશે અથવા તો પાછળ કમજોરી થશે. એવા મિત્રો માટે તમે શું કહેવા માંગો છો?
ખાસ કરીને એવા મિત્રોને મારે જણાવવાનું છે, તો આપણે વાત કરીએ તો આપણા આદિવાસી સમાજની વાત કરીએ તો આ બધા જે વિચારો છે એ લગભગ મોટાભાગના આપણા સમાજના જ લોકો વચ્ચે છે કે ભાઈ ડર લાગે, કમજોરી આવી જાય, એ ઘણી બધી અફવાઓ છે આપણા સમાજની વચ્ચે. આપણે ખાસ અત્યારે જોઈ લઈએ તો અત્યારે જ આ 10 દિવસ પહેલા જ વલસાડ ખાતે રોલા ગામે કેમ્પ થયો હતો. લગભગ 1625 જેટલા યુનિટ ભેગા કરવામાં આવ્યા હતા. આપણા જ જેવા નવયુવાનોએ સૌએ રક્તદાન કર્યું હશે. એ જ રીતે આપણા સૌ યુવાનોને આપણે અપીલ કરીએ કે વધુમાં વધુ, કારણ કે મહત્તમ આપણા જ સમાજના લોકોને રક્તની જરૂર પડતી હોય છે. મોટાભાગે કપરાડા વિસ્તાર, ધરમપુર વિસ્તાર, ડાંગ વિસ્તાર તેમજ આપણા પારડી તેમજ સેલવાસના લોકોને મહત્તમ વધારે પડતા લોહીની જરૂર પડતી હોય છે, કે કુપોષિત રીતે હોય કે કોઈ પણ રીતે હોય, તો આપણે કેમ નહીં આપણા સમાજ માટે આ રીતે ઉપયોગી થઈ શકે? કારણ કે આ એક જ રક્ત જ એવી એક વસ્તુ છે કે જેને હજુ સુધી કોઈ કંપની કે કોઈ પણ જાતનું પ્રોડક્શન હજુ સુધી દુનિયામાં કોઈ પણ સાયન્ટિસ્ટ બનાવી શક્યા નહીં મળે. એના માટે આપણે સૌએ જ આગળ આવીને રક્તદાન કરવું પડશે અને આપણે કરવું જ જોઈએ.
મયંકભાઈ, તમારા સાથી મિત્રોને તમે શું સંદેશ આપવા માંગો છો?
અવારનવાર આવા જ રક્તદાન કેમ્પો થતા રહે અને સાથે બધાને સાથે લઈને નવા યુવાનોને, ખાસ કરીને જે લોકોમાં તમે કીધું તેમ ડર હોય, એ લોકોને આગળ લાવીને આવા કેમ્પોમાં લાવીએ એટલે બધા બીજા મિત્રોને પણ જોઈને એ લોકો રક્તદાન કરતા થાય એ શુભેચ્છાઓ. Thank you.
Mayankbhai, ખરેખર ખૂબ મોટી સંખ્યામાં નવયુવકો આવ્યા છે. એ મિત્રોને તમે કઈ રીતના પ્રોત્સાહન માટે શું કહેવા માંગો છો તમે?
પ્રોત્સાહનમાં તો આપણે તો ખાસ દિલથી આભાર માનીએ કે આપણા થકી આપણે પ્રયત્ન કરીએ છીએ, એના સાથે સાથે આ તમામ યુવાનો વતી લગભગ ત્રણ ત્રણ જીવ બચશે એ માટે સૌને તો અભિનંદન પાઠવીએ છીએ. Thank you, thank you so much.
Okay, આપણા સાથે અંકિતભાઈ ને દીક્ષિતભાઈ બી છે. દીક્ષિતભાઈ, જેમ કે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, ખરેખર જેમ કે અવારનવાર અલગ અલગ વિસ્તારમાં જ્યારે બી કેમ્પનું આયોજન કરવામાં આવે તો ખૂબ ઓછી સંખ્યામાં નવયુવકો આવે, ખૂબ જ ઓછી સંખ્યામાં. આજે ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. આવું આવનારા દિવસોમાં બી આપણે પ્રયત્ન કરતું રહેવું પડશે. એના માટે આપણે શું કરવું જોઈએ?
સર્વપ્રથમ તો હું એટલું જ કહેવા માંગુ છું કે કદાચ આપણે બધા અલગ અલગ કંપનીમાં કે અલગ અલગ જગ્યાએ રોજગારી માટે જઈએ છીએ, પણ આપણને કદાચ એ નથી ખ્યાલ કે આપણા સમાજમાં કે આજુબાજુના લોકોને કે આપણે પોતે પણ એક કંપનીના માલિક છીએ, કે જે કંપની આપણે કોઈકનું જીવન બચાવી શકીએ એવું છે. એટલા માટે કે આપણું શરીર જે છે એ એક લોહીનો વધારે વધારે શરીર બનાવી શકે છે અને એને આપણે કદાચ બહુ 350 ml જેટલી એ કદાચ વર્ષમાં એકવાર જો આપી શકતા હોય તો 6 મહિને એકવાર પણ આપણે આપી શકીએ છીએ. તો અમારા તરફથી એટલું જ અમે આપને અપીલ કરવા માંગીએ છીએ કે બને એટલું આજે અહીં, કાલે બીજે કશે, પરમ દિવસે બીજી કોઈ જગ્યાએ, અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ સમયે તમે આપી શકતા હોય તો લોકોના જીવનને ઉપયોગી થાય એ રીતે તમે લોહી ડોનેટ કરો અને સમાજને આગળ લાવો.
અંકિતભાઈ, આજે ખરેખર નવયુવકો ખૂબ મોટી સંખ્યામાં આવ્યા છે. આવનારા દિવસોમાં આપણે આ કેમ્પનું આયોજન કરવું જોઈએ કે?
આપણા વિસ્તારમાં આજે મયંકભાઈ છેલ્લા ઘણા વર્ષોથી આ રક્તદાન કેમ્પ કરી રહ્યા છે અને અમારા સાથી મિત્રો જોડે અમે આવનારા સમયમાં પણ આવા નાના મોટા રક્તદાન કેમ્પ કરીને અમે માણસની જે આપણા સમાજના લોકોની જરૂરિયાતમંદ લોકો છે એમને જરૂરિયાત પૂરી પાડવાનો પ્રયત્ન કરશું.
ખૂબ ખૂબ આભાર દરેક સાથી મિત્રોનો. હા.
હવે
આપણે દક્ષિણ ગુજરાતના ધોડિયા સમાજ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ખરેખર તો ખૂબ હાજા ખાય. આજુબાજુ વિસ્તારમાંથી દરેક સમાજના દરેક સાથી મિત્રો કેમ્પમાં વધુથી વધુ લોભ દેખાવે અને જરૂરિયાતમાં મદદ કરે, આના માટે ખૂબ મોટી સંખ્યામાં આના ખરેખર ખૂબ હાજા ખાય. હમણાં પણ આસપાસ કંઈ આયોજન કરે, કદાચ આપણે પોતે ના કરી શકો તો થોડી દૂરા કરે, એ આપણે સપોર્ટ કરવો જોઈએ. જે બી કોઈ બી આયોજન કરે, અહીંયા પ્રોત્સાહન જડે અને જરૂરિયાત મદદ કરે. જેમ કે અહીંયા દરેક વિસ્તારમાંથી, આજુબાજુ વિસ્તારમાં ખૂબ મોટી સંખ્યામાં બધા આવે. ખરેખર તો ખૂબ ખૂબ આના આભાર આખા. જય જવાન. ઘણા એવા વ્યક્તિઓ હશે કે કદાચ બ્લડ આપવાના આવે, તો મયંકભાઈ જે રીતના અહીંયા ભાઈ બ્લડ આપવા માટે આવ્યા છે, ઘણી આપણે વિચારધારા એવી છે કે વધુ ઉંમર થઈ જાય, પાછળ જતા આપણને તકલીફ પડે, તો એના કારણે ઘણા મિત્રો આપે નથી. તો આ ભાઈ માટે બે શબ્દ તમે કંઈ કહો.
એટલે ખૂબ ખૂબ અભિનંદન પહેલા તો કે અમારા જો યુવાનો માટે ખાસ પ્રેરણારૂપ છે. ખાસ યુવાનોને અપીલ છે કે 100% કોઈને કામ આવે.
કામ આવે. એટલા માટે મેં આટલા દૂરથી આવ્યો છું. આજે મારું ઇમરાનનગર.
હા, એના પહેલાં તમે બ્લડ આપેલું?
2 વર્ષ પહેલા આપેલું.
2 વર્ષ એટલે અત્યારે આ બીજી વખત ને અત્યાર સુધીમાં કેટલી વખત તમે આપ્યું?
અત્યાર સુધી બેથી ત્રણ વાર.
બેથી ત્રણ વખત. પણ આજે ફરી તમને એક વિચાર આવ્યો.
સ્પેશિયલ મને એમ લાગ્યું કે મારે આપવું છે.
નહીં નહીં, આટલી ઉંમરે તમે આ રીતના આપતા હશો, ખરેખર બહાર કહેવાય. અમે બી તમારી જેટલી ઉંમર થાય, અમે બી વિચાર કરો કે તમને જોઈને અમને બી.
એટલે તો આપણે સુગર પ્રેશર
ઓકે, ખૂબ સરસ. મિત્રો, આપણે ધોડિયા સમાજનું બ્લડ કેમ્પનું આયોજન કર્યું, પણ આ જે ભાઈ છે, આપણે સમાજની ઘણી વખત એવી વચ્ચે આપણે ઉલઝન થઈ જાય કે સમાજ સમાજ વચ્ચે વાદ વિવાદ ઘણી બધી થાય. તો પોતે એવું નથી કે હું ભંડારી સમાજમાંથી આવું છું. કદાચ એ વ્યક્તિ વિચારતે એવું કે આ ધોડિયા સમાજ દ્વારા કરવામાં આવેલું તો ના આવતે, પણ એવું નથી. જરૂરિયાતને મદદ કરવાનું વધારે ભાવના છે. કોઈ પણ સમાજ સારું કામ કરે એને આપણે સપોર્ટ કરવો જોઈએ. ભાઈ, એ પોઝિટિવ કે બી પોઝિટિવ વધારે, કલ્પેશભાઈ? નહીં નહીં, એ અહીંયા એ પોઝિટિવ વધારે આવ્યા કે એ પોઝિટિવ વધારે, બી પોઝિટિવ ઓછા લાગતું છે? મેં જ ચેકલિસ્ટમાં જાવ કઈ. ઓછું બધા તો રાહ દો ભાઈ, ચાલ. તે દોસ્તારા, ખાસ તે આપણો કેમ્પ હતો પારડી તાલુકામાં, તે આપણે સેલવાસ વિભાગમાંથી બે દોસ્તાર આમના તે આજ જે રીતના કેમ્પના આયોજન કરવામાં આમના કોહાક લાગના? ધોડિયા ભાષા આવડે તને? <laughs> તે ખરેખર ખૂબ હાજા લાગના. જેમ કે આ કેમ્પના આયોજન કરવામાં, જેમ કે આજુબાજુ વિસ્તારમાં કેમ્પ હવે ધીમે ધીમે બહુ જ આવે. તો મયંકભાઈ કેમ્પ કરતા આ તમે આમના કોહાક લાગના આજ તમારે?
બહુ જ લાગના, ત્યાં સુધી આવો ને હજુ દૂસરા બી બધા આવવા જોઈએ.
હા.
બરાબર.
જે પણ દોસ્તાર જે નાય દે તે અહા વિચારે કે કદાચ આપું બ્લડ આપું તો આવનારા દિવસોમાં આપણે છે ને તબિયત બગડી અથવા તો, પણ આને માટે ખાસ એક સંદેશ આવે કે ખરેખર આ કેમ્પ કરે અથવા તો ઘણી આપણે આસપાસ વિસ્તારમાં જરૂરિયાત હોય તે ખરેખર રક્તદાન કરવું છે. કદાચ આપણે વધારે ઉંમર વી જાય પછી એ દાન આપવાથી નહીં હોય. આના પહેલાં આપણે કરી લેવું જોઈએ.
બરાબર.
ખરેખર ઓલા દૂરથી આવના ખરેખર બહુ હાજા લાગના. દૂસરા બી તમને આસપાસ વિસ્તારમાં જરૂરિયાત મદદ કરતા રહેજા. કઈ સંદેશ આપો ને તમને સાથી મિત્રો દોસ્તારા?
મેં બધા જુવાનિયાએ આ સંદેશ દેવલા ગાય કા રક્તદાનથી બીવા નાય. રક્તદાન આપણે શરીર લાગી જ બહુ હાજી વસ્તુ આય ને સર્વે યુવાન આપણે સમાજના કા કોઈ બી સમાજના હોય રક્તદાન કરા તો ફાયદો બી બહુ હોજો. ને
ના, એક વાત તમે બહુ હાજી કરી. આપણે શરીર માટે તો તુલા હાજા ને તુલના તે દોહરા ઉપયોગી વે પહા. એટલે કદાચ હા આપું વિચારું કે કદાચ દોહરા નાય મદદ કરીને બહાના હોય ભલે વે, પણ પોતા માટે બી કુલા હાજા.
આપણે રક્તદાન કરીને પોતાએ બી મદદ કરો તાવ ને દુહરાએ બી બહુ મદદ કરો તાવ. એ જ રક્તદાનનું મહાન અને મેઇન ઉદ્દેશ્ય.
સાચી વાત. ખૂબ ખૂબ હાજા. કોઈ બી આપણે વિસ્તાર સેલવાસમાં બી હા કંઈ આયોજન હોય તો આમાં યાદ કરજા, આમાં બી સપોર્ટ લગતા હું આવું. આજે ખરેખર આ જે રીતના આયોજન કરવામાં આમના ખૂબ મોટી સંખ્યામાં પોહામના ખરેખર બહુ હાજા લાગના. સેલવાસ વિભાગમાં બી આપણે પહેલ કરું ધોડિયા સમાજ દ્વારા, તે હમણે કંઈ બી જરૂર હોય એ વિસ્તારમાંથી તમે યાદ કરજા.
ચોક્કસ.
જોહાર.
જોહાર.
તો મયંકભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. આવનારા દિવસોમાં પણ આ જ રીતના આયોજન કરે અને જરૂરિયાતને મદદ મળતી રહે. તો તમે પણ મિત્રો તમારા આસપાસ વિસ્તારમાં હોય તો તમે પણ આ રીતના મદદરૂપ થઈ શકો છો. મયંકભાઈનો ખૂબ ખૂબ આભાર ફરીથી. જય જવાન, જય કિસાન.